ના દરેક ખૂણે લોકો સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે. જેમ જેમ ટેકનોલોજી વધતી જાય છે તેમ તેમ તેની આડઅસરો પણ જોવા મળી રહી છે. એવામાં Gujarat પોલીસ સાયબર સેલ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અઠ્યાવીસ હજાર બેંક એકાઉન્ટ્સને અનફ્રીઝ કરવામાં આવ્યા છે અને હવેથી પોલીસે પોતાની ફ્રીઝ કરવાની પોલિસીમાં પણ સુધારો કર્યો છે. પહેલા જે વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો એમના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવતા હતા, જેના કારણે તેમની નાણાકીય લેવડ દેવડ બંધ થઈ જતી હતી. પરંતુ હવે પોલીસે એમાં બદલાવ કરીને ફક્ત એકાઉન્ટમાં ફ્રોડથી જમા થયેલ પૈસા કે પછી ગાયબ થયેલા પૈસાને જ ફ્રીઝ કરવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ વર્ષ બે હજાર ચોવીસમાં રિફંડની ટકાવારીમાં પણ વધારો થયો છે. બે હજાર ત્રેવીસમાં રિફંડની ટકાવારી સત્તર પોઈન્ટ ત્રાણું ટકા હતી, જે બે હજાર ચોવીસમાં વધીને છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા જોવા મળી રહી છે. આ વિશે વધુ વાત કરતા Amdavad ગ્રામ્ય વિસ્તારના ડીએસપી ઓમપ્રકાશ જાટનું શું કહેવું છે, આવો સાંભળીએ.
તાજેતરમાં Gujarat પોલીસ દ્વારા એવા twenty eight thousand account unfreeze કરવામાં આવ્યા, જેઓ અજાણતા કોઈ સાયબર ક્રાઇમ યુક્તિનો ભોગ બન્યા હોય કે ખોટી રીતે પેમેન્ટ સ્વીકારી રહ્યા છે તો છેતરપિંડીના ભોગ બન્યા હોય, તો રિફંડ અને હોલ્ડ પર મૂકવામાં આવેલ રકમમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. Gujarat માં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં રિફંડની રકમ જે એની ટકાવારી forty six point four two percent છે. આ સેમ જે એની સરખામણીમાં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં seventeen point nine three percent હતી. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં Amdavad ગ્રામ્ય સાયબર સેલ દ્વારા થર્ટી ફાઇવ લાખ રૂપિયા આખા વર્ષમાં રિફંડ કરવામાં આવ્યા હતા અને અત્યારે ત્રીસ જૂન સુધી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં સેવન્ટી સિક્સ લાખ રૂપિયા રિફંડ કરવામાં આવેલ છે, જે તફાવત દર્શાવે છે કે જિલ્લા સાયબર સેલ અને સાયબર સેલ સીઆઈડી ક્રાઇમ દ્વારા સાયબર ક્રાઇમના પીડિતોને સમયસર રાહત મળે એ સુનિશ્ચિત કરવા માટે સક્રિય પગલાં લીધા છે. નવી પોલિસી જે છે અત્યારે એને બારેમાં હું ડિસ્કસ કરું છું કે પોલી પોલીસે અકાઉન્ટ ફ્રીઝ કરવા અંગેની પોલિસીમાં પણ સુધારો કર્યો છે. એને માટે એક ડીજી સાહેબની અધ્યક્ષતામાં એક મિટિંગ થઈ હતી ઓર એક એને એક પોલિસી અમલીકરણમાં લાવી હતી, જેમાં પોલીસ અસરકારક ગુના નિવારણ કરી શકશે અને નિર્દોષ વ્યક્તિ પર નાણાકીય બોજ ઘટશે. જે અન્વયે પોલીસ આખા બેંક ખાતાને ફ્રીઝ કરવાની જગ્યાએ માત્ર સાયબર ફ્રોડથી આવેલ રકમ જ ફ્રીઝ કરવામાં આવશે, જેથી નિર્દોષ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓને નાણાકીય મુશ્કેલીમાં ઘટાડો થશે. કોઈનો કોઈનો પણ અકાઉન્ટ ફ્રીઝ છે ઓર એને એવું લાગતું હોય કે જો એનો અકાઉન્ટ જો એ ખરેખર ખોટી રીતે આ ભૂલથી ફ્રીઝ થયેલો છે, તો એ એ પુરાવા સાથે જો એક અરજી કરી શકે છે ઓર એના અકાઉન્ટમાં યા તો અત્યારે જે એની એની સમીક્ષા અમે કરીએ ઓર સીઆઈડી ક્રાઇમ કરશે ઓર એની સમીક્ષા થયા પછી એમને લાગતું હોય કે એની કોઈ પણ સંડોવણી નથી તો એનો આખો અકાઉન્ટ અનફ્રીઝ કરવામાં આવશે, યા પછી એમનો અકાઉન્ટમાં જે અકાઉન્ટ જે અમાઉન્ટ જે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડથી આવેલો છે, એટલું જ અમાઉન્ટ એને ફ્રીઝ કરવામાં આવશે. રેસ્ટ ઓફ the account એમનું ફ્રી થશે.
સુરતના બારડોલીમાં ગાંધી રોડ પર આવેલ રાજપૂત સમાજ